અમરેલી બગસરામાં ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ. આજે એકવીસ ખેડૂતોને મેસેજ નાખેલ, જેમાં પાંચ ખેડૂતો આવેલ, જેમાં પાંચ હજાર ચારસો સાતનું રજિસ્ટ્રેશન થયેલ છે. આજે શ્રી બગસરા ખેડૂત વિવિધ કાર્યકારી સેવા સહકારી મંડળી દ્વારા ખરીદી શરૂ. આજે પૂજન અર્ચન કરી અને ખરીદી શરૂ કરેલ. આ ખરીદીમાં પ્રાંત અધિકારી શ્રી તેમજ મામલતદાર તેમજ ખેતીવાડી અધિકારીઓએ હાજરી આપેલ. બાઇટ મંડળી ચેરમેન ભાવનાબેન સતાસિયા.
જય હિન્દ, જય ભારત. અમરેલી જિલ્લાના બગસરા એપીએમસીમાંથી બોલું છું. અમારી મંડળીને જે આ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે શ્રી બગસરા ખેડૂત સેવા સહકારી મંડળીમાં, એટલે આજે જે સરકારશ્રીના ગાઈડ ગાઈડલાઇન પ્રમાણે આજે અમે શુભ મુહૂર્ત કર્યું છે બપોરે અને વીસ મેસેજ નાખ્યા હતા, એમાંથી પાંચ ખેડૂત આજે સિંગ લઈને આવ્યા છે અને પ્રાંત અધિકારી, મામલતદાર શ્રી સાહેબ અને ગુસ્કોના સાહેબ, આખી ટીમે બધાએ બહુ ખૂબ અભિનંદન આપ્યા અને શુભ મુહૂર્ત કરી અને ખરીદી છૂટી મૂકી છે, એવો સરકારશ્રીનો આભાર.